ભારતીય સનદી સેવામાં સ્થાન પામવાની દરેક ભારતીય યુવકની મહેચ્છા હોય છે, પરંતુ બહુ જૂજ ભારતીય યુવકો તેમાં સ્થાન પામી શકતા હોય છે. તેમાં પણ ખાસ કરીને ગુજરાતીઓની છાપ છે કે તેમની વણિક વૃત્તિ છે અને તેથી Gujarati યુવકો વેપાર તરફ વધારે આકર્ષાય છે, જ્યારે સરકારી નોકરીઓ તરફ ઓછા આકર્ષાય છે. પરંતુ છેલ્લા દાયકામાં આ પરિસ્થિતિ બદલાઈ છે. Gujarati યુવકો હવે ભારતીય સનદી સેવામાં સ્થાન પામતા થયા છે. બે હજાર દસમાં રોહિતભાઈ વઢવાણા, જે મૂળ ઓખાના છે, તે સનદી સેવા માટે પસંદ થયા અને તેમની પસંદગી ઇન્ડિયન ફોરેન સર્વિસમાં થઈ છે. તેમને ઈરાન દેશ પસંદ કર્યો છે, કારણ કે ઈરાનમાં અત્યારે આંતરરાષ્ટ્રીય જે પ્રવાહો છે તેમાં ઈરાનનું પોલિટિક્સ જે છે એ આંતરરાષ્ટ્રીય રાજકારણમાં મહત્વનું સાબિત થશે. તો આજે આપણે રોહિતભાઈ વઢવાણા સાથે વાત કરીશું. તેમની સાથે વાતચીતમાં તેમના સંઘર્ષના દિવસો એની વાત કરીશું, તેમની ઈરાનની પસંદગી છે તેની વાત કરીશું અને ખાસ કરીને Gujarati યુવકો જે છે એ UPSCમાં શા માટે સફળ નથી થઈ શકતા, આપણી રીડિંગ હેબિટ છે, જે વાંચનની જે ટેવ છે તેના મુદ્દે પણ ચર્ચા કરીશું. રોહિતભાઈ, આપને પહેલાં તો ભારતીય સનદી સેવામાં સફળ થવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. VTV આપને અભિનંદન પાઠવે છે અને મારો સવાલ પહેલો આપને એ રહેશે કે Gujarati યુવકો અને UPSC એની જ્યાં સુધી વાત છે તો Gujarati યુવકો શા માટે UPSCમાં પસંદગી નહોતા પામતા અત્યાર સુધી અને એના મૂળ કારણો તમને કયા લાગતા હતા? અને તમે જે સમય દરમિયાન તૈયારી કરી છે, જે મિત્રો સાથે વાતચીત કરતા હશો, એક માહોલ હશે, તો એમાં કયા કયા એવા મુદ્દા હતા કે જેના કારણે Gujarati યુવકો આ સેવામાં પસંદગી ઓછા પામતા હતા?
પ્રથમ તો ધન્યવાદ. અને લગભગ દોઢ વર્ષથી દોઢ વર્ષ પહેલાં બે હજાર દસમાં જ્યારે મારું સિલેક્શન થયું ત્યારે અતિશય આનંદની વાત હતી મારા માટે કે મારી પસંદગીની સર્વિસ ઇન્ડિયન ફોરેન સર્વિસ આઈએફએસમાં મારી પસંદગી થઈ. તમે જે વાત કહી કે Gujarat ના લોકોની પસંદગી ઓછી થાય છે, હું સંમત છું એ વાતથી, કેમ કે મેં જ્યારે તૈયારીની શરૂઆત કરી તો ચાર, પાંચ, છ લોકોની પસંદગી થતી હતી. અત્યારે આ આંકડો બાર, તેર, ચૌદ સુધી પહોંચ્યો છે અને શક્ય છે કે આ વખતે પંદરનો આંકડો વટાવી જાય. તો આશા રાખીએ કે ધીમે ધીમે Gujarat ના લોકો પણ આ ફિલ્ડ તરફ આગળ વધશે અને સફળ થશે.
બીજું એ કે કદાચ આપણામાં એ અવેરનેસ નથી. આપણે જ્યારે શાળામાં ભણતા હોઈએ તો આપણું લક્ષ્ય હોય છે કે હું શિક્ષક બનીશ, વકીલ બનીશ, ઇજનેર બનીશ કે તબીબી કે ડૉક્ટર કે ચાર્ટર્ડ એકાઉન્ટ વગેરે વગેરે. પણ કોમ્પિટિટિવ એક્ઝામ વગેરે વિશે, સરકારી નોકરી વિશે આપણે કદાચ માહિતગાર નથી અથવા તો એક એવી મિથમાં રહીએ છીએ કે એ માત્ર પૈસાથી કે કરપ્શનથી થાય છે, પણ એવું નથી.
રોહિતભાઈ, એક તમને અટકાવવા માંગીશ. મુદ્દો એ છે કે તમે જ્યારે અભ્યાસ કરતા હતા ત્યારે તમારા મગજમાં એ પ્રકારનો કોઈ વિચાર હતો કે મારે સનદી સેવામાં જવું?
મને ખબર પણ નહોતી કે સનદી સેવા હોય છે. મેં જ્યારે ગ્રેજ્યુએશન પૂરું કર્યું, બીએ પૂરું કર્યા પછી હું તો બીએડનું એડમિશન લેવા જઈ રહેલો. તો જ્યારે બીએડનું એડમિશન લેવા જતો તો ફોર્મ ભરી દીધું. પછી મારા મિત્રથી મને ખબર પડી કે આવી ભારતીય સનદી સેવા હોય અને એમાં આઈએએસ, IFS, આઈપીએસ વગેરેની નોકરી મળી શકે. તો મેં થોડી માહિતી એકઠી કરી. ઓખા અને પાછતર જેવા નાના ગામમાં હું રહેલો તો ત્યાં એ માહિતી મારી પાસે નહોતી. પછી હું રાજકોટ આવ્યો, અમદાવાદ આવ્યો માહિતી માટે, અને પછી મને થોડી માહિતી મળી. ત્યાર પછી મેં નિર્ણય કર્યો કે હું સનદી સેવામાં જઈશ.
અચ્છા, એટલે મુદ્દો જે છે કે સનદી સેવાની જે તૈયારી જે કરવાની હોય છે તેમાં કયા સ્તરથી ખરેખર તો તૈયારી કરવી જોઈએ? તમારો કિસ્સો જે છે કે તમે બહુ ઓછા સમયમાં તૈયારી કરી સફળ થયા, પરંતુ એક દિલ્હી અને બીજા રાજ્યો ખાસ કરીને જ્યાં છે કે ત્યાં દસમા ધોરણ પછી એની તૈયારી શરૂ થતી હોય છે, તો તમે શું માનો છો કે ક્યારથી આ તૈયારી થવી જોઈએ? એમાં શિક્ષકોની, પ્રાથમિક શિક્ષક, પ્રાથમિક શાળાના શિક્ષકો અને માધ્યમિક શાળાના શિક્ષકોની કોઈ ભૂમિકા હોય છે ખરી આમાં?
બિલકુલ, કારણ કે સનદી સેવા જે છે એ કોઈ પર્ટિક્યુલર કોર્સ નથી. સીએ કે અન્ય કોઈ પણ એમબીએ ના કોર્સની છે, એવું નથી કે પહેલા વર્ષે એક ડિગ્રી, બીજા વર્ષે આ, ત્રીજા વર્ષે તમને ફાઇનલ ડિગ્રી મળી ગઈ, એવું નથી. આ એક ઓવરઓલ પ્રોસેસ છે જેમાં તમારું વિકાસ થશે, તમારું નોલેજ વધશે. તો ભારતીય સનદી સેવાની એ એક્ઝામમાં એ વાંચન પણ તમને કામ આવશે જે તમે બીજા ધોરણમાં કરેલું અને પાંચમામાં કરેલું. એટલે મને લાગે છે કે આ એક બાળપણથી જ શરૂ થતી પ્રક્રિયા છે અને જો વ્યક્તિઓ પોતાના ટેક્સ્ટ બુકને વ્યવસ્થિત રીતે ભણે અને જે રીતે આપણે અભ્યાસક્રમને હવે વધારે સુધારી રહ્યા છે અને વધારે ઇન્ફોર્મેટિવ બનાવી રહ્યા છે, તો એનાથી એ ફાયદો થશે. તો અવેરનેસ પ્રાથમિકથી શરૂ થઈ જવી જોઈએ. શિક્ષકોએ પોતાના અભ્યાસ કરાવવાની સાથે સાથે થોડા સપના પણ બતાવવા જોઈએ વિદ્યાર્થીઓને કે મોટા થઈને આ બની શકાય, તે બની શકાય વગેરે વગેરે.
એક મુદ્દો છે કે તમે જ્યારે અભ્યાસ કરતા હતા ત્યારે ખાસ કરીને તમારું એટલે ફેમિલી બેકગ્રાઉન્ડ વિશે તમે જરા જણાવો કે તમારા ફાધર કોઈ સરકારી સેવામાં કાર્યરત હતા, વેપાર કરતા હતા, શું આપનું ફેમિલી બેકગ્રાઉન્ડ શું રહ્યું છે?
મારા ફાધર સરકારી સેવામાં નહોતા અને ન કોઈ મારા ફેમિલીમાંથી હતું સરકારી નોકરીમાં.
એ મિકેનિકલ ફોરમેન હતા, એક કંપનીમાં નોકરી કરતા હતા. તો ઓબ્વિયસલી ઇજનેર તરફની એમની વૃત્તિ વધારે હતી અને મને ઇજનેર બનાવવાની એમની ઈચ્છા હતી. તો આ વિશે માહિતી એટલા માટે ફેમિલીમાંથી મને નહીં મળી શકી, તો મારું ફેમિલી બેકગ્રાઉન્ડ મને હેલ્પ નહીં કરી શક્યું. મારા આ પૂરો શ્રેય મારા મિત્રોને હું આપીશ. પણ હા, જ્યારે મેં નિર્ણય કર્યો કે હું સિવિલ સર્વિસમાં જઈશ ત્યારે મારા ફેમિલીએ મને મારા એ નિર્ણયને સ્વીકાર્યો અને મને સપોર્ટ કર્યો. એના માટે હું સતત એમનો આભારી રહીશ.
રોહિતભાઈ, એક મુદ્દો છે કે મિત્રોનું તમે શ્રેય આપો છો, ખાસ કરીને કોલેજ કાળ હોય છે ત્યારે એવું માનવામાં આવે છે કે મસ્તીનો સમય છે, મિત્રો સાથે મજા કરવી જોઈએ. ચોક્કસ એ બધી વસ્તુઓ મહત્વની હોય છે, એક કાળ એવો છે. પણ તમને એવું લાગે છે કે મિત્રો જે છે એ પસંદગીમાં ખાસ કરીને ક્યાંક ને ક્યાંક એ વસ્તુ ધ્યાન રાખવી જોઈએ, કારણ કે તમારી આસપાસનો માહોલ છે એ તમારા વ્યક્તિત્વ ઘડતરમાં મહત્વની ભૂમિકા ભજવતો હોય છે?
બિલકુલ, હું માનું છું કે મિત્રો તમારા ઓછા હોય કે વધારે હોય એનાથી કોઈ મતલબ નથી, પણ એ સારા હોવા જોઈએ. અને મોજ મસ્તી ઠીક છે, પણ તમારે તમારું જે કામ છે અભ્યાસ, એમાંથી દૂર ન થવું જોઈએ. તો મને લાગે છે કે જે લોકો અભ્યાસની સાથે સાથે થોડી ઘણી મોજ મસ્તી કરે એમાં કંઈ હાનિ નથી, અને જિંદગીના દરેક સ્તરે પોતાની જિંદગીમાં થોડો ઘણો આનંદ પ્રમોદની પ્રવૃત્તિનો હક હોય છે બધાને, તો કરાય, પણ અભ્યાસથી ક્યારેય ધ્યાન ન હટાવવું જોઈએ કોઈએ.
તમારું શેડ્યુલ તમે કહેશો કે જે મિત્રો ઘણા બધા UPSCની તૈયારી કરી રહ્યા છે, જીપીએસસીની તૈયારી કરી રહ્યા છે, એમાં ખાસ કરીને જે શેડ્યુલ છે મહત્વનું હોય છે, પ્લાન જે આપણો હોય છે અને એમાં કયા પ્રકારના પુસ્તકો જે છે એ એનું વાંચન અથવા ન્યૂઝપેપર જે છે એ એનું વાંચન કરવું જોઈએ, અને પ્લાન શું હતો આપનો, દિનચર્યા આપની ટૂંકમાં?
જુઓ, જ્યારે મેં તૈયારીની શરૂઆત કરી અમદાવાદમાં આવીને ત્યારે મેં માત્ર એક જ કામ કરેલું અને એ હતું તૈયારી કરવાનું. તો કારણ કે આ તૈયારી એવી છે કે કોઈ સિલેબસ નથી, એવું નથી કે તમારે ત્રણ પાઠ ભણવાના છે, ત્રણ પુસ્તકો વાંચવાના છે, એ વાંચી લેશો એટલે તમે થઈ ગયા, એવું નહીં. આ એક કોમ્પિટિશન છે. તમે જો અહીંયા દસ કલાક વાંચો તો યાદ કરો કોઈ એક વ્યક્તિ એવી હશે જે અગિયાર કલાક વાંચતી હશે અને તમે એનાથી આગળ નહીં નીકળી શકો. તો એક ગળાકાપ સ્પર્ધા છે. તો મારી કોશિશ એવી હતી કે હું મારી પૂરું ડેડિકેશન, પૂરું સમર્પણ આની તૈયારીને આપું. કલાકમાં હું નહીં વર્ણવી શકું, કારણ કે કોઈ દિવસ માણસનું છ કલાકનું પણ કોન્સન્ટ્રેશન હોઈ શકે અને કોઈ દિવસ આઠ નવ કલાક પણ હોઈ શકે, બટ છ સાત કલાકનું હું સફિશિયન્ટ માનીશ. અને એટલો વાંચન રોજનું UPSC માટે કોન્સન્ટ્રેટેડ રીડિંગ અને ફોકસ્ડ ઓન the books કે જે જરૂરી હોય, મતલબ આડાઅવળી કોઈ પણ બુક નહીં, તો પહેલાં પૂરી માહિતી લેવી જોઈશે અને પછી એ જ પુસ્તકોનું રીડિંગ કરવાનું થશે. પછી કદાચ મને લાગે છ સાત આઠ કલાક સફિશિયન્ટ થઈ શકે. બીજી વાત તમે જે કહી કે કયા સમાચાર પત્રો વગેરે વાંચવા જોઈએ કે કેવી રીતે, તો જુઓ, માહિતી અને ખાસ કરીને લેટેસ્ટ માહિતી એ આજની UPSC માટે બહુ મહત્વનો ભાગ ભજવે છે, ઇવન જીપીએસસી માટે પણ. તો સમાચાર પત્રોમાં નાના નાના જે પણ ન્યૂઝ હોય અને લોકલ અસર કરતા હોય તો એના કરતાં વધારે કે એનું સોશિયલ રિપરકશન શું છે રાજ્ય સ્તરે અને ભારતના સ્તરે અને વિશ્વના સ્તરે, એને આપણે જોવું જોઈશે. તો એવા ન્યૂઝ પર વધારે ધ્યાન આપવું પડશે. ફિલ્મી ન્યૂઝ કે આ કે તે કે એ જનરલ એટ્રેક્શન રહેતું હોય માની લો આપણામાં, તો એને થોડું ઓછું કરવું પડશે.
એટલે તમે જે કહો છો એની અંદર જ હું એક એટલે મુદ્દો ઉમેરવા માંગુ છું કે જે તે વખતે વિદ્યાર્થીઓ કોલેજમાં અભ્યાસ કરતા હોય છે ત્યારે બહુ અદ્ભુત પ્રકારના આપણે ત્યાં મેગેઝિન અને ન્યૂઝપેપર આવતા, હિન્દુ છે, ઇન્ડિયન એક્સપ્રેસ છે, તો આપણે ત્યાં મોટા ભાગે એ વાંચન એનું જોવા નથી મળતું. અને ખાસ કરીને જે રિજનલ મીડિયા છે એમાં પણ જે સમાચારો, જે સ્થાનિક સ્તરના સમાચારો છે, પણ એ તમને વાંચવાની ઈચ્છા જરૂર થતી હોય પરંતુ એ જરૂરી નથી હોતા. એટલે ક્રાઇમના સમાચાર જે છે એ જરૂરી નથી હોતા, પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તર જે ઘટનાઓ છે અથવા રાષ્ટ્રીય સ્તરની ઘટનાઓ છે, સરકારની યોજનાઓ છે એ મહત્વના છે. તો એવા કયા પ્રકારનું વાંચન જે છે કે એડિટ પેજ જે હોય છે અથવા સીએસઆર મેગેઝિન જે છે, તો એ પ્રકારનું વાંચન એ કયા કયા મેગેઝિન અને છાપા એ વાંચવા જોઈએ?
હાજી, જુઓ, પેલી વાત એ કે વાંચનની આ આદત, ન્યૂઝપેપર રીડિંગ, અને એ હું માનું છું કે એ જવાબદારી છે વાલીઓની કે ઘરમાં સારા ન્યૂઝપેપર અને પુસ્તકો લાવી અને બાળકને વાંચવાની આદત કેળવે. બાળપણથી જ હોવી જોઈએ. કંઈ નહીં તો વાર્તા વાંચવાની આદત પાડો પેલા બાળકોને, તો વાર્તા વાંચતા શીખશે તો એને થોડું બીજું પણ વાંચવાનું મળશે, તો એની એક આદત પડશે કે રોજ ઓકે હું રોજ રાત્રે એક બે કલાક વાંચી અને પછી જ ઊંઘીશ. પછી એ ધીરે ધીરે આના પર પ્રોગ્રેસ કરી શકશે. અને જે ન્યૂઝપેપર તમે કહ્યા, ઓબ્વિયસલી એડિટોરિયલ પેજ વાંચવું જોઈએ અને તંત્રી લેખો મહત્વના હોય છે. અને એવા ન્યૂઝ જે નેશનલ લેવલે ઇમ્પ્લિકેશન કરે, ગવર્મેન્ટની પોલિસી, એવું માનીને ચાલવાની જરૂર નહીં કે સરકાર માત્ર ભ્રષ્ટ જ હોઈ શકે. ઓકે, તો ગવર્મેન્ટ શું પોલિસી બનાવે છે, એની ખરેખર અસર શું થાય છે, હા, ગ્રામ્ય સ્તરે, જિલ્લાના સ્તરે વગેરે વગેરે સ્તરે, એનું પણ એનાલિસિસ કરવું જોઈશે રીડિંગ દરમિયાન. તો એ મને લાગે પણ એનું સ્ટેજ આવશે. દસમા ધોરણનો વિદ્યાર્થી એટલું મોટું એનાલિસિસ નહીં કરી શકે, પણ એ માહિતી જરૂર મેળવી શકશે. એને ખબર હશે કે અત્યારે સ્વર્ણ જયંતિ નામની કોઈ યોજના ચાલે છે કે ગરીબ કલ્યાણ મેળો ચાલે છે, તો એને માહિતી હોવી જોઈએ એ બધી. અને પછી ધીમે ધીમે જેમ જેમ એનું માનસિક સ્તર વિકસતું જશે એવી રીતે એનાલિસિસ કરતા થશે.
એવી રીતના તમે વાંચનનું પ્રિસ્ક્રિપ્શનની વાત કરી લો, જે કે ધારો કે એક Gujarati વાલી છે જે એના ઘરમાં કયા એવા ન્યૂઝપેપર અથવા મેગેઝિન આવવા જોઈએ જે બાળકને એના ઘડતરમાં અને એનો એક બૌદ્ધિક વિકાસમાં ઉપયોગી થાય?
હું એવું કહીશ કે જો માધ્યમનું એક બહુ મોટી બેરિયર રહેતી હોય છે, ઇંગ્લિશ મીડિયમમાં જો ન ભણતા હોય અને અંગ્રેજી ન્યૂઝપેપર ન વાંચી શકે, તો મને લાગે છે કે રાજ્ય કક્ષાના Gujarati એક બે ન્યૂઝપેપરને પણ વંચાવાય અને એમાં પણ ઘણા સારા ન્યૂઝ મળી શકે. એકાદ બે સારા મેગેઝિન મંગાવી લો Gujarati અથવા અંગ્રેજીના, જે કોમ્પિટિશનને રિલેટેડ હોય. કોઈ પર્ટિક્યુલર નામ સજેસ્ટ કરવા કરતાં હું એક જનરલ કેટેગરી તમને કહીશ, બરાબર? એક રાજ્ય સ્તરનું મેગેઝિન અને એક રાજ્ય સ્તરનું સમાચાર પત્ર એ આપના ઘરમાં આવવું જ જોઈએ.
એક વીકલી મેગેઝિન વાંચી શકાય. તો આ ત્રણ વસ્તુઓ હું રિકમેન્ડ કરીશ. એ Gujarati માં હોઈ શકે અથવા ઇંગ્લિશમાં પણ હોઈ શકે અથવા બંને પણ હોઈ શકે.